તમે જીવનથી નથી પીડાતા, તમે તમારી પોતાની યાદોથી પીડાઓ છો. જો ભૂલી જવું એ જીવનનો જવાબ હોય તો આપણે તમારા મગજનો એ ભાગ કાઢી નાખીએ જે મોટાભાગે યાદો ધરાવે છે. જ્યારે તમારી સાથે અપ્રિય બાબતો બને છે ત્યારે એ તમારી પસંદગી છે કે તમે ઘાયલ થાઓ કે સમજદાર. તમે ઘાયલ થવાનું પસંદ કરો છો અને પછી ઘા ભૂલવાનો પ્રયત્ન કરો છો.
How can I forget someone who hurt and betrayed me and move on with my life?
હું મૈસૂર શહેરની મુલાકાતે હતો અને હું કોઈને મળવા એક એપાર્ટમેન્ટ બિલ્ડિંગમાં જતો હતો. એક નાજુક નાની મહિલા, જેમની ઉંમર 75 વર્ષથી વધુ હશે, ચહેરા પર મોટા સ્મિત સાથે તે મારી પાસે આવી અને ખૂબ પરિચિત રીતે કહ્યું કે તમે કેમ છો? મેં કહ્યું, માં, હું સારો છું, પણ તમે મને જાણો છો? સામાન્ય રીતે હું ચહેરાઓ ભૂલતો નથી, પણ મને મૈસૂર છોડ્યાને લાંબો સમય થઈ ગયો હતો. હું વિચારી રહ્યો હતો કે આ કોણ છે? શું તે કોઈ એવું છે જેને હું જાણું છું? હું સમજી શક્યો નહીં. પછી મેં નમસ્કાર કર્યા અને આગળ વધ્યો. પછી હું એપાર્ટમેન્ટમાં ત્યાં રહેતા લોકો સાથે નીચે આવતો હતો, તેમની સાથે હું નીચે આવી રહ્યો હતો. જ્યારે હું પરસાળમાં આવ્યો અને ફરીથી આ જ મહિલાએ આવીને મને પૂછ્યું, હેલો, તમે કેમ છો? મને લાગ્યું આ થોડું વધારે થયું. હમણાં જ તેમણે મને 10-15 મિનિટ પહેલાં પૂછ્યું હતું અને હવે ફરીથી પૂછે છે. અને પછી આ લોકોએ આવીને મને કહ્યું કે બિચારી મહિલા, તેણે યાદશક્તિ ગુમાવી દીધી છે. મેં કહ્યું, તે યાદશક્તિ વગર સારી રીતે જીવી રહી છે, યાદશક્તિ સાથે જીવતા લોકો સાથે પોતાને પીડા આપી રહ્યા છે.
<laughs>
આ સ્ત્રી આમ તો મિસ્ટર અલ્ઝાઇમરની સાથે ઠીક લાગી રહી છે. તમે પણ અલ્ઝાઇમર સાથે જોડી બનાવી શકો છો. હેલો, એ એક માણસનું નામ છે, તમે જાણો છો? હું બસ આમ જ કહી રહ્યો છું.
See, if you're forgetful, you don't have to forgive anybody.
જુઓ, જો તમે ભૂલક્કડ હોવ તો તમારે કોઈને માફ કરવાની જરૂર નથી. તો જ્યારે તમે ભૂલવાની વાત કરો છો ત્યારે તમે અસલમાં મિસ્ટર અલ્ઝાઇમર તમારી મુલાકાત આવે તેવું ઈચ્છો છો, અને એ આવે ખરો. આવી વસ્તુઓની ઈચ્છા ન કરો. હેલો, તમે કહો છો હું આ ભૂલવા માંગુ છું, હું તે ભૂલવા માંગુ છું. તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. શા માટે તમારે કંઈ પણ ભૂલવું જોઈએ? તમે ભૂલવાનો પ્રયાસ કરી રહ્યા છો કેમ કે તમને તે સરળ સમજ નથી પડતી કે તમે યાદશક્તિથી પીડાઈ રહ્યા છો, તમે જીવનથી નથી પીડાતા. તમે તમારી પોતાની યાદશક્તિથી પીડાઈ રહ્યા છો. જો તમે આ યાદશક્તિ ગુમાવો તો શું થશે? ધારો કે ગઈકાલે કોઈ આશ્રમમાં જોરથી પથ્થરના થાંભલામાં અથડાઈ પડ્યું.
પૂરી ઝડપે દોડીને અથડાયો. તો ધારો કે તમે તે ભૂલી જાઓ છો, તો કદાચ તમે દરરોજ તેમાં અથડાશો. એકવાર તમને પથ્થરના થાંભલાથી ફટકો લાગે જે તમારી પાછળ નથી આવતો, તે તો બસ ત્યાં જ ઊભો છે. જો તમે તે ભૂલી જાઓ તો દરરોજ તમે તમારો ચહેરો ભાંગશો. જો તમે પથ્થરના થાંભલાને અથડાવો તો તમારે તે ક્યારેય ન ભૂલવું જોઈએ. તે પથ્થરનો થાંભલો ખરેખર કોઈ થાંભલો હોઈ શકે કે પછી તમારી સાસુ, કોણ જાણે. જુઓ, સાસુ તમારી પાછળ નથી આવતી, તે એ જ સ્થિતિમાં ઊભી છે જ્યાં તે તમારા પતિના જન્મ સમયે ઊભી હતી. હેલો, તે એ જ જગ્યાએ ઊભી છે. તમને લાગે છે કે તે રસ્તામાં આવે છે? ના, તે તો ત્યાં જ ઊભી છે. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. ઠીક છે, તે તમારી પાછળ નથી આવતી, પણ તમે તેની સાથે અથડાઈ રહ્યા છો. તો તમારા જીવનમાં તમે જેને પણ અથડાઈ રહ્યા હોય, જો તમે તે ભૂલી જાઓ તો તમે તેને અથડાયા કરશો. તો તમારા જીવનમાં એક પણ વસ્તુ ન ભૂલો, ખાસ કરીને અપ્રિય વસ્તુઓ તો તમારે ક્યારેય ન ભૂલવી જોઈએ. પણ હવે તમે તેમાં આથો લાવો છો. યાદશક્તિ તમારા ઉપયોગ માટે છે, પણ તમે યાદશક્તિમાં આથો લાવો છો અને હવે તે ઉભરાય છે અને તે તમારામાં કડવાશ ઊભી કરે છે. ના ના, યાદશક્તિ તો એક ચીપમાં સ્ટોર થવી જોઈએ. તમે જાણો છો, હવે તો સ્ટીક પણ નહીં, એક ચીપ જ છે. પણ અહીં આવેલું મિકેનિઝમ એ એટલું આધુનિક છે, ટેકનોલોજી એ હવે ચીપ પણ નથી, એ ફક્ત ક્યાંક છે, થોડી કેમિસ્ટ્રીની જેમ એને પકડી રાખે છે. તો એને ત્યાં રહેવા દો. જો તમે તેને આથો આપશો તો ચોક્કસ એ તમને નશો કરાવશે, એ તમને વિવિધ રીતે ઝેર આપશે. તમને ખબર નથી કે તમારી મેમરી કેમ રાખવી, એટલે તમે વિચારો છો કે મને ભૂલી જવા દો. જો મિસ્ટર અલ્ઝાઇમર તમારી મુલાકાતે આવે તો શું તમે ખુશ થશો કે તમારી બધી કડવાશ ભૂલી ગયા? જો ભૂલી જવું એ જીવનનો જવાબ હોય તો આપણે તમારા મગજનો એ ભાગ કાઢી નાખીએ જે મોટા ભાગે યાદશક્તિ ધરાવે છે. તમને એક પણ વાત યાદ નહીં રહે. તમે આવા બની શકો. ગઈકાલે શું થયું તેનાથી અપ્રભાવિત શું તમે એવું ઈચ્છો છો? જો તમે એવા બનો તો અમે તમને મંદબુદ્ધિ કહીશું, અમે તમને પ્રબુદ્ધ નહીં કહીએ. જન્મો જન્મની બધી યાદો તમારી સાથે છે, માત્ર એક જીવનની નહીં, ઘણા જન્મોની. આમાં ઘણી ઘણી અપ્રિય વસ્તુઓ છે, ઘણી બધી.
પણ જ્યારે તમારી સાથે અપ્રિય વસ્તુઓ થાય છે ત્યારે એ પસંદગી તમારી છે કે કાં તો ઘાયલ થવું કે સમજદાર બનવું. તમે ઘાયલ થવાનું પસંદ કરો છો અને પછી ઘા ભૂલવાનો પ્રયત્ન કરો છો. એક કામ કરો, જુઓ, કંઈક કે જે તમે યાદ રાખવા માંગો છો તે યાદ રાખી નથી શકતા. કંઈક કે જે તમે ભૂલવા માંગો છો તે તમે ભૂલી નથી શકતા. શું એવું છે? હેલો? જે કંઈક ભૂલવાનો પ્રયત્ન કરો એ હંમેશા તમારી સાથે રહે છે. કંઈક યાદ રાખવાનો પ્રયત્ન કરો તો બે ક્ષણમાં એ જતું રહ્યું હોય તેવું થાય. તો હું કહું છું કે તમે આને બરાબર ગોઠવ્યું નથી. તમે તમારા કોમ્પ્યુટરને બરાબર પ્રોગ્રામ નથી કર્યું. જો તમે કહો કે યાદ રાખો તો તે ભૂલી જાય છે. તમે કહો ભૂલી જાઓ તો તે હંમેશા યાદ રાખે છે. તમારા સપનામાં પણ એ જ લોકો આવે છે. બસ આ એક વ્યક્તિને જુઓ અને કહો કે હું આ ચહેરો ભૂલવા માંગુ છું. અને આ ચહેરો તમે જ્યાં જુઓ ત્યાંથી, વૃક્ષોમાંથી પણ તમારી બાજુ, અવકાશમાંથી પણ તમારી બાજુ આવશે. તો આ મનની પ્રકૃતિ છે. તમે પોતાના વિશે એક પણ વાત સમજ્યા વગર તમારા જીવનમાં આંધળું ક્યું કરી રહ્યા છો એ જ સમસ્યા છે. સમસ્યા તમારા જીવનની પરિસ્થિતિઓ સાથે નથી. સમસ્યા એ છે કે સાદી મેન્યુઅલ વાંચ્યા વગર પણ તમે તમારા જીવનમાંથી પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યા છો. એની કિંમત ચૂકવવી પડે છે. જો તમે કોઈ કિંમત નથી ચૂકવતા તો હું નિરાશ થઈશ, કેમ કે એ કેવી રીતે કામ કરે છે તે જોવા અને સમજવામાં જન્મો લાગ્યા છે. કંઈ પણ જાણ્યા વગર જો તમે મારી જેમ જીવી શકો તો હું ખૂબ નિરાશ થઈશ. મને લાગશે કે એ મોટો અન્યાય છે. હેલો, હા કે ના? તમે ક્યાંક પહોંચવા માટે મહેનત કરો અને કોઈકને બસ ત્યાં મૂકી દેવામાં આવે તો શું તમને ના લાગે કે એ અન્યાય છે? એ જ વાત છે. તો એક વાત એ છે કે તમારે કશું ભૂલવાનું નથી, તમારે બધું યાદ રાખવું જોઈએ. બીજી વાત છે કે માફ કરવું. તો તમે સૌપ્રથમ એ વિચારો કે આ વ્યક્તિએ કંઈક ભયાનક કર્યું છે, પછી તમે તેને માફ કરવાનો પ્રયત્ન કરો છો. જો તમે તેમને એવી રીતે લેબલ ન કરો તો તમારે માફ કરવાની જરૂર જ ક્યાં છે? હેલો? જો તમે લોકોને જેવા છો તેવા સ્વીકારો. અલગ અલગ લોકો અલગ અલગ રીતે બનેલા છે. જો તમે તેમને જેવા તેઓ અત્યારે છે તેવા સ્વીકારો તો તમે જાણશો કે કેટલી હદ સુધી કામ કરવું. જો તમે વિચારો કે તમારે માત્ર ખૂબ સારા લોકો સાથે જ કામ કરવું અને રહેવું જોઈએ. અરે હું તમને કહું છું, અહીં યોગા સેન્ટરમાં પણ આવું જ થાય છે. ઘણા સ્વયંસેવકો બીજે દિવસે કોઈક મારી પાસે આવીને કહે છે કે sadhguru, તે ખૂબ ભયંકર છે, હું તેની સાથે કામ નહીં કરી શકું, તે આવી છે, તે આવો છે, હું આ લોકો સાથે કામ નહીં કરી શકું. હું કહું છું કે જુઓ, આ દુનિયામાં માત્ર આવા ખરાબ જ લોકો હોય છે. આવા લોકો હોય કે પેલા, માત્ર આ જ પ્રકારના ભયાનક લોકો છે. જો તમે વિચારો કે તમે જે કરી રહ્યા છો તે મહત્વપૂર્ણ છે તો તમારે આ બધા ભયાનક લોકો સાથે જ કામ કરવું પડશે. જો તમે આદર્શ લોકો સાથે કામ કરવા માંગતા હોય તો તમારે સ્વર્ગમાં જવું પડશે, અને તે પણ આજે જ.
આદર્શ લોકો, સામાન્ય રીતે આદર્શ લોકો બધા મરી ગયેલા હોય છે, ખરું ને? તમે જોયું છે? શું તમારી સાથે આવું થયું છે? કોઈક કે જેની સાથે તમારે ઘણી સમસ્યાઓ હતી, જ્યારે તેઓ મૃત્યુ પામ્યા, ઓહ, તેઓ કેટલા અદ્ભુત હતા. મરેલા લોકો હંમેશા અદ્ભુત હોય છે. જીવતા હોય તે લોકો મિક્સ પેકેજ સાથે આવે છે. તમે તેમાંથી શું મેળવી શકો, તમે તેમાંથી કેવી રીતે શ્રેષ્ઠ કરી શકો છો, એ જ તો જીવનનો મુખ્ય પડકાર છે.